સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ પોલીસ સ્ટેશન ખાતે તારીખ સત્યાવીસના રોજ અ, સામૂહિક દુષ્કર્મની ફરિયાદ નોંધાયેલ છે. અ, જે ભોગ બનનાર છે તે સગીર વયની બાળા છે, તેના પિતાજી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. એમાં કુલ ત્રણ આરોપીઓ છે. અ, બનાવની વિગત એવી છે કે છવ્વીસ તારીખના સાંજના છ સાડા છ આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકી એના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને રો લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે અ, દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને અ, તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અ, અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે. એ ત્રણ આરોપી છે, એમાંથી એક આરોપીની છવ્વીસ વર્ષ ઉંમર છે, એકની બાવીસ વર્ષ છે અને એકની અઠ્યાવીસ વર્ષ ઉંમર છે. હા, આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ છે અને તે બાબતે જરૂરી કાર્યવાહી કરેલ છે.